હલો, જય માતાજી. આ ડોગર જુઓ, તૈયાર થઈ છે. વાવણી વખતનો વીડિયો મેં મૂક્યો હતો, એ વીડિયો ખૂબ જ સરસ ચાલે હતો. અને અત્યારે આ ડોગર તૈયાર થઈ ગઈ છે. આ ડોગર તૈયાર થવાની થોડી વાર છે, અઠવાડિયે 10 જેવો સમય લાગશે. માટે આપ જોઈ શકો છો, સરસ એ ડોગર પાકી ગઈ છે આપણી. આ સવાર સવારમાં તમને બતાવી રહ્યો છું. આમાં કોઈ પણ ખાતરનો, કેમિકલનો ઉપયોગ કરવામાં આવ્યો નથી. કમ્પ્લીટ પ્રોપર ઓર્ગેનિક પદ્ધતિથી આ ડોગર તૈયાર કરવામાં આવેલી છે. તો મિત્રો, આ તમે જોયું. મિત્રો, આ વીડિયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર અવશ્ય કરી દેજો અને ચેનલ પર ન હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી.